હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. હવ ડાયરાને રામ રામ, સીતારામને જય શ્રી કૃષ્ણ. હું આવી ગયો છું જો વાડીએ અત્યારમાં વહેલો, હજી દીવ નથી ઉગ્યો ત્યાં. ટ્રેક્ટર તો ખાતર વાવે છે ને ક્યારા બાંધે છે એટલે હવે દેખાય. જય ગાત્રાળમાં. હું અહીં સીધ કરવા આવ્યો છું વાંહલે છે એટલે જો દીવ ઉગતો આવે છે. જો ક્યારા બનાવવા આવે છે. પેલી ઉથલ વાગ્યા છે હજી સો. વાહેલો સેટો જો. અડધે ભૂગવા આવ્યું જો.
દેખાવા જોઈએ અટાણમાં.
અત્યારમાં તો અત્યારમાં પ્રસ્તાવના તો બંધાઈ ગઈ સંજય. ઓલે છેટે ગયો હતો ને તૈયોની. જો મિત્રો, સંજય આવી ગયો છે સવારના છ વાગ્યા વાડીએ અને પારા બંધાવા માંડ્યા છે. જો એટલા પારા તો બંધાઈ ગયા. પણ આને નો થવો જોઈએ, આમ આમ ન થવું જોઈએ.
અહીં કોને હરગાવ્યું હતું?
ક્યાં લીલું હતું ને, લીલું હતું ને તો
એમાં લીલું હતું. જુવાર પણ આ ઉગી ગયો.
અહીં જો ઘોડો ભાંગ્યો છે તો.
ચૌદ ચૌદની જારીયા ઓલું કેટલું?
ચૌદની ચૌદની જારીએ, ચૌદની જારીએ.
કેટલા જારીયા પાણી વાવવાનું? હા, ચૌદની જારીયા. કારણ થળમાં આવતી છે ને બે.
હા, પાન. મિત્રો, ખાતર વવાતું જાય છે. આવા જો ખાતર તો ઉપાડ લીધું, હજી ધીમું કરવું પડશે, હજી ધીમું કરવું પડશે.
આમાં હાવ એટલે હે ને.
બોલો હતું. હાલો, આ તો પખડે છે એટલે વધારે હોય. નાખવું એક સબલું કે પછી ઉથલ તો વરી જ જાવી છે. જો મિત્રો, એટલા ક્યારા બંધાઈ ગયા છે, જોઈ લો. જો મિત્રો, એટલા ક્યારા બંધાઈ ગયા છે. મારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જો અડધા અડધે તો પૂગી ગયા. તો પાંચમી ઉથલ છે આ, દસ ઉથલો મુદલ થાય છે. આ સાબ બંધાય છે થોડાક.